જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો આજના બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે હું બનાવું છું, તો મિત્રો, આજે મેં છાશ બનાવી છે, તો હવે માખણ ઉતારવાનું છે. તો તમને બધાને બતાડું કે હું માખણ કેવી રીતના ઉતારું છું, આવડતું નથી. તો તમે બધા એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે ઘડીક પાછું મોટર ચાલુ કરી છે એટલે માખણ સરસ મજાનું થઈ જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનું માખણ થઈ ગયું છે. મિત્રો, આ છે કમદીનું માખણ, તો બે ભેગું કરીને તાવવાનું છે. તો મિત્રો, મારાથી આ મોટરના હરિયા નથી નીકળતા. તો મિત્રો, આ હરિયા છે, મારેથી નથી નીકળતા, તો મારા મમ્મી આવે છે સળિયા કાઢી દેવા માટે. અને માખણ બની ગયું છે સરસ મજાનું. તો મિત્રો, અત્યારે માખણ ઉતારું છું. મારા મમ્મીને મેં કીધું માખણ ઉતારવું આજે, તો માખણ ઉતારું છું. તમે જોઈ શકો છો, આવડતું નથી. આ પહેલી વાર ઉતારું છું, શીખું છું. તો તમે બધા મારો બ્લોગ જોવાનું ન ભૂલતા. અને આ બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહેજો બધા. કેવું? તો મિત્રો, અંદર માખણ ખોવાઈ ગયું છે, તો હું ગોતું છું, જડતું નથી. ભેગું કરતું નહીં, હાથમાંથી પડી ગયું. તો જો, સરસ મજાનું માખણ ઉતારી લીધું છે મેં. હાંડામાં ગોતવાનું છે, રહી નથી ગયું ને. તો તમે બધા જરૂર માખણ ખાવા આવજો, અમને બધાને ભાવે છે. નથી જોડતું. તો મિત્રો, અત્યારે મારા લાઈટ નથી એટલે બધા નવરા બેઠા છે અને અત્યારે નિશાળથી આવી ગયા છીએ, તો બેઠા છીએ, લાઇટ તો નથી. અને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. નવા નવા વિડીયો જોવા માટે અમને સપોર્ટ કરતા રહેજો. તો બધાને જય માતાજી.